તો જો મમ્મી શું કરો?
અને જો ડુંગળી મોરું સુધી નોર લાઈટ ચાલુ રહી ગઈ હતી.
હમ.
હવે લાઈટ આપણે રાતે વિડીયો બનાવી, પણ આજ બનાવ્યો નતો, નકર રાતે લાઈટ વિડીયો બનાવી. હા, રવિભાઈ તો જોઈ લે ઘર બનાવે છે, મકાન. ને આપણે ડુંગળીનું શાક બનાવવાનું છે. ને આપણે જો કાલે પાણી બાણી ધોયો, કાલે પછી એ જ નતો ઉપાડો નહીં, કાલે કામ કરવું હતો ને પછી ફટાકિયા લેવા ગયા, ક્યાં ને ક્યાં કામ, શું શું કામ કરે થાય નથી કરવાનું, બસ કેટલું કામ કરે.
હમ.
ને જો શાક મોરવા બેઠા હી, કેવડી કેવડી મોટી મોટી ડુંગળી એમ જો, હે કેવડી કેવડી મોટી મોટી ડુંગળી. ને આજ તો આ વાળી વાત કે તો તડકો છે ને આમ જોઈ લો ફૂલડા, આમાં ફૂલડામાં કાંક જીવાત આવી ગઈ હો વચ્ચે. જો આ બધું આ ફૂલ ઉધડી ગયા, મસ્ત મજાનું ફૂલ લાગે. આ બે ફૂલ અસલ પાંગર્યા હે, આ ફૂલ હારો ને આટલા સુધી હારા હે, આ થોડા થોડા હારા. આ બધા જો આ તો હાવ ઉધરી ગયું, ફૂલડાની થાવ ગયો, શું થયો નહીં ખબર.
હમ.
હવે તો શિયાળા જે સિઝન આવી ગઈ કેળે છે બધા. આપણે શાક વઘારવાનો છે તો શાક મોરી લઈએ ને આપણે ફટાફટ કામ કરી લીધો છે ને હવે થોડુંક બાકી કામ છે તો હવે રાંધવાનું છે, રાંધી લઈએ. કપડાં બપડા વહેલા વહેલા ધોઈ નાખ્યા, અડધા હતા લુગડા ધોઈ નાખ્યા, અડધા બાકી હતા ધોઈ નાખ્યા.
હમ.
હવે આપણે નાસી ત્યાં ધોસી પીઠા પાણી પણ વહેલો વહેલો આવ્યો ને એટલે મજા આવી ગઈ, કામ બધું થઈ ગયું ફટાફટ, બધા ટોટલ કામ થઈ ગયું.
હમ.
જેલામાં રવિભાઈ તો રમે છે, મકાન મકાન બનાવે છે ને સૂર્ય પણ કેટલો બધો નીકળી તે પછી આપણે હવે શાક મોરવા માંડ્યા છે. મોડો મોડો શાક મોરવા થઈ જાય, ન થઈ જાય.
હમ.
શાક મોરલીને પછી શાક વઘારીને રોટલા કરવાના, રોટલા કરીને આજ તો અમારે પ્રિયંકા બરોબર નતો નહીં, ઉધરા હતી, હવે મટી હવે મટી ગઈ તો વાંધો નથી, કામ કરાવશે ને હવે પ્રિયંકા કામ ના કરે, અધો મારે બધું એકલી જણ કામ કરવાનું થાય ને.
હમ. હમ.
આપણે શાક મોરી લઈએ.